અંકલેશ્વરની ગોયા બજારમાં આવેલા પાન મસાલાના જનરલ સ્ટોર ગોડાઉનમાંથી પાન મસાલા અને સિગરેટનો જથ્થો તથા ડીવીઆર મળી રૂપિયા 84,000 ઉપરાંતના થયેલા ચોરીના જાહેર એ ડિવિઝન પોલીસમાં એક શખ્સની ધરપકડ કરી અને ચોરાયેલા તમામ મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર શહેરની ગોયા બજારમાં ડીકેન જનરલ સ્ટોર નામની પાન મસાલાના હોલસેલ વેપારી અલ્કેશ મોદીના ગોડાઉનમાં ગત તારીખ 21મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના અરસામાં રજનીગંધા પાન મસાલાના 18 નંગ બોક્સ તેમજ સિગરેટના 36 નંગ અને ડીવીઆરની ચોરી થઈ હતી. જે અંગેની અલ્કેશ મોદીએ શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ 84,400ના મત્તામાલની ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તે દરમિયાન એ ડિવિઝન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે શહેર આ સુરતી ભાગોળ વિસ્તારમાં વાવ ફળિયામાંથી જયેશ નાનુ વસાવાને ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી પાન મસાલાના સિગરેટનો જથ્થો અને ડીવીઆર મળી 84,400 મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે.